મારું નામ કરશનભાઈ બાળ જિલ્લા કોંગ્રેસ તરીકે ફરજ બજાવું ગીર સોમનાથમાં જસાભાઈ વિશે એટલે જસાભાઈ તો ભાજપમાં હોય જાય ગયા પણ એ કોંગ્રેસમાં હતા કોંગ્રેસમાં હતા ત્યારે પણ માનો કે ધારાસભ્ય હતા સત્તા પણ લોકસભામાં એ ક્યાંક ને ક્યાંક બીજેપીને મદદ કરતા આના માટે મેં એમ કીધું કે વંડી ઠેકી જાય અને રહી વાત માનો કે એવી કે ભાઈ અત્યારના ધારાસભ્ય દસ પાંચ વરસ થઈ ગયા દસ બીજું બીજી ટ્રમ્પ ચાલુ છે છતાં પણ ગઈ ટ્રમ્પમાં પણ ઉંઝાભાઈ લડતા હતા ત્યારે પણ અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરી હતી આ વખતે પણ એને બીજું કોંગ્રેસને મદદ કરી નથી એટલે મારે કહેવું પડે કે જે ધારાસભ્ય કોંગ્રેસને મેં કીધું કે જે તમે કોઈને ટિકિટ આપો સ્થાનિક આપતા નથી ને બારડા તાલુકાને આપો અને અહીં આવીને એનો પોતાનો મત નથી પોતે ધારાસભ્ય બને એ પોતાના મત તો બનતા નથી અભારા મતથી બને કોંગ્રેસના મતથી બને અને સત્તા પણ કોંગ્રેસને જરૂર પડે ત્યારે મોંડી ઠેકીને ભાગી જાય વિમલભાઈએ એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે કોંગ્રેસ પ્રમુખ અર્ષદભાઈ બારણ મારી પાસે આવ્યા તા અને મને ચોરવાડ જવાબદારી આપી નો ડાઉટ જવાબદારી ચોરવાડ આપી હતી ચોરવાડમાં ચૌદ હજારનું મતદાન થયું એમાંથી ઓગણીસો મત કોંગ્રેસને મેળ્યા પોતાની નગરપાલિકા હોય કોંગ્રેસ નગરપાલિકા હોય અને ઓગણીસો કોંગ્રેસ પ્રમુખ છે એટલે હું હાથી વાત કરવા માટે છે એટલે હું અને કોંગ્રેસ પ્રમુખ તરીકે મારે હાથી વાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોયલ સુધી પહોંચાડવી જોઈએ તો જ મારે પ્રમુખ રહેવાનો મને હક છે હું એક બીજી વાત કરું રાજેશભાઈ ચુડાસમા અને વિમલભાઈ ચુડાસમા બે ચોરવાડના વેરાવળ વિધાનસભા માનો કે કોઈ પણ લડતા હોય બીજેપી માંથી લડતા હોય તે રાજેશભાઈ નથી મદદ કરતા બીજેપી કોંગ્રેસ માંથી કોઈ લોકસભા લડતું હોય તો વિમલભાઈ મદદ નથી કરતા આનો અર્થ હું આનો અર્થ એ થાય કે બે સંગુ મગુ છે બે સેટિંગ થી હાલે હું સ્પષ્ટ જાહેરમાં કહું છું